લીંબડી તાલુકા કક્ષા અનુજાતિ વ્યક્તિત્વ વિકાસ અને યોગાસન ચાર દિવસીય તાલીમ શિબિર બે હજાર ચોવીસથી પચીસનું ઉદ્ઘાટન લીંબડી સર જે હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત સર જે હાઈસ્કૂલ ખાતે કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક કચેરી સુરેન્દ્રનગર દ્વારા તાલુકા કક્ષા અનુજાતિ વ્યક્તિત્વ વિકાસ અને યોગાસન ચાર દિવસીય તાલીમનું આયોજન ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે મુખ્ય મહેમાન તરીકે કલ્પેશ વાઢેર અને ડી યુ પરમાર હાજર રહ્યા હતા. ત્યારે આજના પ્રથમ દિવસે આવેલ મહેમાનો દ્વારા અનુજાતિના શાળામાં અભ્યાસ કરતા બાળકોને વ્યક્તિત્વ વિકાસ બાબતે વ્યક્તિએ પોતાના વિકાસ માટે કઈ પ્રકારની તૈયારી કરવી તેવી સંપૂર્ણપણે માહિતી આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ તાલીમ પૂર્ણ થયા બાદ તાલીમ લીધેલ અનુજાતિના વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. ત્યારે આ તાલુકા કક્ષા અનુજાતિ વ્યક્તિત્વ વિકાસ અને યોગાસન ચાર દિવસીય તાલીમ શિબિરનું આયોજન આ શાળાના આચાર્ય મનુભાઈ જોગરાણાના માર્ગદર્શન હેઠળ તેમજ તેમના દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં સર જે હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.